બ્રાહ્મણોનો સૌથી મોટો તહેવાર શ્રાવણ સુદ નાળિયેરી પૂનમના દિવસે બ્રાહ્મણો દ્વારા જૂની જનોઈ બદલી નવી જનોઈ ધારણ કરવામાં આવતી હોય છે, જેને બળેવ તરીકે ઓળખવામાં આવે છે. જે નિમિત્તે મોડાસાના 25થી 30 જેટલા ભૂદેવો દ્વારા ઓધારી માતાના મંદિરે વેદોક્ત મંત્રોચ્ચાર સાથે રક્ષાબંધનના દિવસે સમૂહમાં જનોઈ બદલવામાં આવી હતી. ભૂદેવો દ્વારા જનોઈ બદલીને બ્રહ્મ ભોજન કરીને છૂટા પડ્યા હતા. રિપોર્ટર જયપ્રકાશ જોશી, મોડાસા.
શ્રી ગોમતીવાળ બ્રાહ્મણ સમાજના મંત્રી હાર્દિક પંડ્યા. છેલ્લા 35 વર્ષથી અમે બ્રાહ્મણ સમાજ ભેગા થઈ અને શ્રાવણી પર્વના દિવસે, પૂનમના દિવસે જનોઈ બદલવાનો કાર્યક્રમ ઓધારી માતાના મંદિરે દર વર્ષે રાખેલ છે અને એમાં આજે બધા બ્રાહ્મણો ભેગા થઈ અને આજે બી જનોઈ બદલી રહ્યા છે અને જનોઈ બદલ્યા પછી બધા જમવાનું એક આયોજન કરેલું છે અને એ જમવા ભોજન લઈ અને છૂટા પડવાના છીએ. હર હર મહાદેવ.
હર.